કન્ડિશન એવી હોય ને એટલે આપવું જ પડે એમ.
હમ અત્યારે શું કરું?
અત્યારે આપવું જ પડશે. મેં મારી ભેંસ વેતરમાં થઈ તો આપ્યું હતું. જરૂર હોય ને કરવું પડે, મારું એવું કેવું હોય એટલે આપી જ દઉં.
કીશું બંધ
અમારે અમારે કંપની વાળો ફોટો લેવાનો.
આજે એક બિન વારસી ગા છે અને આપણે જે ઓગણીસ બાસઠ ગાડી બોલાવી અને આપણે ડોક્ટર બોલાવ્યા છે, તો વ્યવસ્થિત સારવાર ને બધું કમ્પ્લીટ કરે છે. અમને આને જીવડા પડ્યા છે. ઓ ઓ ઓ આ લોકોનો ખૂબ ખૂબ આભાર કે જે લોકો ઓગણીસ બાસઠ ગાડીની સેવા આપે છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
એક જ મિનિટ હોય, એમ નામ રાખજો.
આ ગાને જો પાછળ એટલા જીવડા પડ્યા છે વાત ન જવા, એની અત્યારે સારવાર કરવામાં આવશે. તમે પણ તમારા ગામની અંદર ક્યાંય પણ આવું ભાળો તો અવશ્ય ઓગણીસ બાસઠમાં ફોન કરી અને સારવાર મેળવી શકો છો. જય ગૌ માતા, હર હર મહાદેવ.
હવે મેં તો આમાંથી લોડ કર્યા, અમારી ગાડીમાં તો બધું જ ખર્ચ છે.
હમ
જોઈ જવું હોય તો તમને આપી દઉં.
ના ના વાંધો નહીં. જો એક બિનવારસી ગાય છે અને જીવડા પડતા એની સારવાર કરવામાં આવે છે ઓગણીસ બાસઠ દ્વારા, તો લોકોનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે મોક્ષધામની અંદર પણ બે બિનવારસી બાંધેલ છે, એની પણ અત્યારે સેવા કરીને આવેલા છે, તો લોકોનો ખૂબ ખૂબ આભાર. ત્યાં પણ ટ્રીટમેન્ટ થઈ શકે છે. આ ચાલ આધાર કરીને પૈસા આટલું ભરી દીધું.
હાલો, લાકડું ભરાવ તમે ઠાઠ હજાર કરો.
એ તું આગળ પકડ, ચાલો બસ ઓલું પકડી દે.
હાલો કરો.
હાલો મૂકીને હાલો
અરે કુદા, પણ અહીંયા મારા હાથમાં નહીં ગઈ, હલવાનું છે. ક્યાં આગળ તો આઈન પતાવા દે ગઈ.
એ હાલે બસ હાલો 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 એ શું કરે એ શું
હાલ હવે કે હાલો. હાલ કેશું કે કેશું
અરે
હાલ કેશું ઢગા
બસ બસ આગળ પકડી રાખ ખાલી. હા બે કેટલું રાખો બસ થોડું નહીં
હેઠું રાખી કુદરત થોડુંક. બસ શિવા મેં પકડ્યું, મેં જાયલું નહીં સરખું બળ કરવાનું એટલે.
અડધા એ થાય નહીં જતું શિવા દાદા.
ઉપર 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 રેડી રેડી
પાછા આવો.
હા બસ,
બસ એક નંબર
ટાંગો બોલી ગયો આગળ.
ઈ પકડ પકડી.
ભીનું ખાને ખોટું બસ.
હા તો એક બિન વારસી આ વાસરું છે, ઊભું રહે શકતું નથી ને આ જવારે આમ ઊભું કરવું પડે છે.
બીજો રહેજો.
હવ
હવે
એ કરે છે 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 પગમાં વજન આવે બસ.
હેઠું જ છે.
હવ હવ
પડી ન જાય કુદા, પકડો.
એક તો આવડે આ બિન વારસી, એક આ બિન વારસી અને જીવડા પડ્યા છે. હા સવાર તો આગે પકડ પકડ પકડ
બોલે જાવ ખા ખા.
બોલો. ચમસાને આવ્યો કોણ?
એટલે અહીંયા સી છે
એટલે અહીંયા છે. આ વાર લગી એવી છે.
વાસડું,
બીજું હું મેહુલ નો સેવા દીધો ટાઈમ છે. હા,
એટલે જ કહું છું વાસડું ઊભું કરવા જાય બોટડી તો અહીં લેતો આવ્યો. હો હો અત્યારે નથી ઠેમ એ દાઢીનો, અત્યારે ગયો કે વાડીએ જાવ, વાસડું ઊભું કરવા આવ્યા, વાસડું ઊભું કરવા આવ્યા હતા.
બંધ કર્યું ધંધો કર્યો બંધ. આ ધંધો બંધ કર્યો.
તો તું આખી દુકાન લઈ જા ને આપડી પાઈ જાય તો. અરે વાસડાને એક ટીંગાળી રાખ્યું છે, સમજો, વાસડાને ટીંગાળી રાખ્યું છે.
સારું હાલો, હમણાં ફોન
પછી વાત એમ રાખજો.
બહાર રહી ગયા પગડી.
હું કે કેમ છે?
પેલું છે મેં જ્યાં
હું કે કે બેસી ને હું નીંદ નાખી એમાં પડે ના કે એક મિનિટ પકડી જાય.
આ કામ જ ખોટા રીનું નહીં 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 રહી ગઈ.
ઊભો રે.
એક પાછું બે જશે ને.
હમ હા, એ પાણી બાણી ફરી જાવ, પાણી પાણી
ખાતું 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 નીન ખાપડા. જો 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 ક્યાં તો નથી નીન નાખ્યો એટલે પડી જાય. ડોકું ડોકું હેઠું કરવા જાય છે ને એટલે
પકડ એમાં ત્યાં કંપો છે પણ કે ઓલા પણ એક ભેંસ ઊભી કરવાની છે ને તે લઈ ગયા ઓર ગામ વિનુભાઈ લઈ ગયા.
ક્યાં વિનુભાઈ શિયાળ મારો ના વાસણ
મેં કીધું
લાઈક કરી દેજો.
લાઈક કરી દીધો ને તમને થઈ ગયો.
હા, એને જ દેખાડું. યસ. તો અહીંયા પાણીની વ્યવસ્થા મોટો જબરો ટાંકો છે, એનાથી પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ બિનવારસી જે બીમાર હોય ને એટલામાં એટલામાં હસવામાં આવે છે. હા, એટલી સેવા કરી છે.
ભલે બે
આ કાટ લઈ
કાઢ લે, કાઢ લે, સરખું બેઠું કરી નાખો પેલા.
તારી ખમો એમ હોવે જો કરી
લીધું.
મૂતરી ગયું. આનું કામ જ નથી હાજુ થવાનું.
એને હરખું તો બેઠું કરી નાખ્યું.
ઓય
આને શું કરો? શેમ્પો કરે આખો દી ઊભું જ રાખો.
કાલ ઓલી ગંપો લઈને એક થર ઉભું રાખ્યું. તે કેમ આખી રાત રાખ્યું, આ આખો દી રાખ્યું ઘોડે.
આમ નામ તો
ઓય,
કા શક્તિ બાટલા ચડાઈ દે.
કાલ બોલાવી દો, બેઠું કીન વાળી ઊભું ક્યાં આજ નો આવે.
આજ નહીં થાવ એમ.
ઓલો તો પગ વાળ દે.
આગળ વળાય.
એટલે આ વાયલ લે
અરે આ વળાય બરાબર.
અને આમ એ દેખે ત્યારે વળે.
હાલ ભાઈ,
અરે આપણે આમ ઊંચું કરી ઓલો પગ વાળ બેઠું કરવાનું.
હાલો.
આવજો આવજો.
બસ હવે પાછું ઉઈ જાય.
કાઢો લ્યો પગ.
પાછું નથી હોવા દેવાનું.
કેમ ભાઈ?
લે લે, આવડો પગ બારો કાઢવાનો છે.
તો આમ ગલોટી ખાઈ
નો ખાય આ પગ બારો કાઢ.
પપ્પા
હવે જરાક અંદર દીધું.
આ કેમ હુવાય રહ્યું?
બસ બસ, હવે રેડી બેઠું.
બેઠો હુવાય.
એમ નામ જાય ને એટલે ખાવા મળી જાય બેઠું. કાંઈ વાંધો નહીં.
આ પેલે તો તે પાણી
આ જો પાછું મુજરી ગયું.
એ વાંધો
મને બગડ્યું.
ડોલ લઈને હું
ઓલો દાંત કાઢે.
એ રીતે એને કીધું પ્રવાસમાં જવું, ભરતું ચાલુ જ હતું.
હા તો પરવાસમાં તું બાર વાગે ગયો હતો.
મને જ ન કીધું
તે ઓલો ખાઈ ગયો, તારે આવવું પડે ને.
એમ નહીં તો મને જ ન કીધું,
તો કેમ બધાને કીધું ભરથાના પ્રોગ્રામમાં આવે.
તો મને જ નતું કીધું.
અહીંયા જરા કાંઈ ઓલું કરવું તારે
ગ્રુપમાં નાખ્યો તો ગ્રુપમાં નાખ્યો તો તારે ગ્રુપમાં રહેવું જ નહીં શું લે?
છે તને ત્રણસો પાર્ટી છે, ત્રણસો કીધું બે છે આવડું આ ભાગ છે.
તો મને એક કરવા લો કઈ કા.
હવડા
હમ છે
હવટાનો
વીડિયો સારું પછી એક તારું ડોલ ડોલ નાખતા.
મૂતર વાળા હાથ નો કરતા
વાંધો નહીં, ભલ થાય.
ભાંગી જાય છે હો.
ના બસ
આ તો ઉપડા પછી દઈ ગયો.
બસ. હર હર મહાદેવ. હાલો બે હાલે કઈ ચાલુ કર કરું વાંચ દે.
આ વાંચ છે કોણ?
રાજુ પણ.
હમ ઓલી ખોખું લઈ લે તો ઓલા ટીમેર. આવો આવો.
હાજર મુદ્દો હમશે.
હવે એમાં ઓલે એક એક ટમેટું કાઢીને બારું એટલે તરત માથે ચડી જાય છે. ટમેટા બહુ ખાય છે. હવ હવ હમ. સડી જાય સડી જાય ઘડી.
આમ સીધી ચડાવી
હા, વગર
હું વગર ને લઈ લો.
જરા ખતર બાંધી ને એટલે બ્રેક બ્રેક લાગે ને તો હા હા
હા, તો આજે પૈસે નો વગર તો તોય નહીં.
કારણ કે એ ઓલું પગ દે એટલે ભાંગી જાય, એ તો એમ જ છે.
હર હર મહાદેવ.
આ જે કરે ઊભો
ભાઈ થઈ ગઈ. બારણું બંધ કરવું ને પાછું ન આવે.
ના ના, મારે કામ.
આપણે તારીખ નવ બાર બે હજાર પચીસ ના રોજ જે આ બિનવારસી ગાયને જીવાત પડતા મોક્ષધામની અંદર સારવાર ચાલુ હતી, જે આજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ ના રોજ જે ગાય વેતર માથે એટલે કે વિયાવ માથે છે, તો મોક્ષધામની અંદર આપણે કૂતર્યા બુતર્યા કે રાતે આપણે સુઈ ગયા હોવી ઘરે જઈને તો કઈ ખબર ન હોય, તો ગાયને વ્યવસ્થિત સારવાર ને બધું મળી જાય એ હેતુથી આજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ ના રોજ આપણે જે માજીન અંદર મૂકવા જઈ રહ્યા છીએ, અત્યારે તો પિકઅપમાં ભરી લીધી છે. તો આ બધા ભાઈઓનો સાથ સપોર્ટ થી આ એક ભગીરથ કાર્ય મોક્ષધામ હોળીની અંદર ચાલે છે. તો બોલો હર હર મહાદેવ હર, જય હનુમાન દાદા.
હર.
પેલા ઘટાને ફોન તો કરતા તો ત્યાં હારે રહું હા તો
આવું આવું બેટા.
આ શિવો હવે જો અહીં ગા લઈને નીકળી ગયો માયરમાં મૂકવા, ગાડીમાં બેઠો આગળ જોજો. શિવાભાઈ વાઘાણી, શિવાલાલ જો બેઠા અહીં. આ ગા હવે જાય છે સીધી વીછા પાંજરાપોલમાં. અને
ગા દેખાય.
બે પગ પકડશે ને પછી રેઢું આવે.
હાલ. બસ અડે જાય પાટકી, એના પગ અડે જાય.
લા. જો આ ગાય માતાને આપણે વ્યવસ્થિત રીતે સારવાર મળી રહે એ હેતુથી જો અહીંયા આપણે કેમેરા પર મૂકી ગયા છે. તો બોલો ગાય માતાની જે થાય એટલી સેવા કરી છે. હર મહાદેવ.